નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ઇન્દુ ક્લાસીસ દ્વારા શિવમ પાર્ટી પ્લોટમાં 11, 12 અને બીકોમ કરનાર છોકરાઓ માટે ટ્રોફી આપીને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે ચીફ ગેસ્ટ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી કૃષ્ણ. આજે ખૂબ આનંદની વાત છે.
Hina Tamboli 91.29, Aditi Chaturvedi 91.43, Om Shah 91.57, Ritvi Parekh 91.71.
Indu ક્લાસીસનું annual price distribution function છે 2024 અને ચીફ ગેસ્ટ આવ્યા છે CA જે કે શાહ sir અને બીજા સીએ છે, પણ હવે સંત બની ગયા છે ઇસ્કોનના.
Thank you, sir. Thank you. Thank you so much. Now I request Purvi ma'am, Kritika ma'am, Ritesh sir and Mayank sir to join us on stage.
અને આજે લગભગ 250 વિદ્યાર્થીઓને અમે ઇનામ આપવા જઈ રહ્યા છે અને એ રીતે અમે વિદ્યાર્થીઓને ભણવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે.
Purvi ma'am, Kritika ma'am, Ritesh sir અને મયંક સર, આપ જલ્દી આવી જશો સ્ટેજ પર.
હા, મારું નામ સ્મિતા પટેલ છે.
हरे कृष्णा। तो मेरा नाम धीर गौरदास है, मैं इस्कॉन उज्जैन से हूँ, को प्रेसिडेंट के रूप में अपनी सेवाएं दे रहा हूँ। आज इंदु क्लासेस बड़ौदा में बहुत अच्छा प्रोग्राम है। आज एनुअल उनका रिवॉर्ड का फंक्शन है। जितने प्रतिभाशाली बच्चे हैं उन सबको अवार्ड्स दे रहे हैं। So it's a very good opportunity. बहुत सारे बच्चे यहाँ पर हैं, लगभग 250 awards वो लोग देने वाले हैं और हज़ारों बच्चों ने यहाँ पे पार्टिसिपेट किया है।
Chintan Thakkar 89.90,
और साथ में एक बहुत ही फेमस गेस्ट हैं श्री जे के शाह सर, जो काफ़ी फेमस सीए हैं।
Rangesh Thakor 89.90, Manish Kondalkar 90.06, Trotriya,
Thank you so much. Hare Krishna.
Indu ક્લાસીસનો આજે price Distribution સમારંભ છે.
Kashish Vihol and Nisarg Baria. Ayushi Parmar 90.38, Daily Sotriya 90.38, Kashish Vihol 90.38, Nisarg Baria 90.38.
Indu classes એક કોચિંગ ક્લાસ નથી, એક ઇન્સ્ટિટ્યૂટ છે, એક ગુરુકુળ છે, જ્યાં સારામાં સારું શિક્ષણ આપવામાં આવે છે, સંસ્કારો આપવામાં આવે છે, જ્યાં બીજી પેઢીના બાળકો બી આજે ભણી રહ્યા છે. એકદમ સુપરલેટિવ ક્વોલિટીનું એજ્યુકેશન સારા સંસ્કારો સાથે આટલા વર્ષોથી ઇન્દુ સર અને એમનો પરિવાર આપી રહ્યા છે અને મને અહીંયા બોલાવ્યો એનો મને ખૂબ જ આનંદ છે અને I am so happy and I wish them all the very best always.
Good evening, જય શ્રી કૃષ્ણ. આજે ઇન્દુ ક્લાસીસ હિન્દુ પરિવાર દ્વારા મધુબન 2024ની ઇવેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું છે. ઈશ્વરની કૃપા અને સૌ વિદ્યાર્થી અને શિક્ષકોના સાથ સહકારથી આ કાર્યક્રમ દર વર્ષે થાય છે. આ 33મું વર્ષ છે કે જ્યારે આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને 250થી વધારે વિદ્યાર્થીઓને આજે ઇનામ મળવાના છે અને 1300થી પણ વધારે વિદ્યાર્થીઓ આજે અહીંયા હાજરીમાં આવ્યા છે. અમારા સૌ શિક્ષકો છે અને આ આયોજન કરવા પાછળનો જે મુખ્ય હેતુ છે એ છે કે જે વિદ્યાર્થીઓ મહેનત કરે છે, સારું ભણે છે, એ લોકોની મહેનતને, એ લોકોની સફળતાને એક સારું સેલિબ્રેશન મળે અને બીજા બેસેલા વિદ્યાર્થીઓ કે જે અત્યારે 11th અને 12thમાં છે એ લોકોને એક વિઝન મળે કે ભાઈ, આવતા વર્ષે આપણે પણ આટલી સરસ મહેનત કરવાની છે, આટલું સરસ ભણવાનું છે અને આટલું સરસ રિઝલ્ટ લઈને માતા પિતાનું નામ રોશન કરવાનું છે. અને હું આભારી છું જે કે શાહ સર અને ધીર ગૌર પ્રભુજીનો કે જે આજે આ મુખ્ય મહેમાન તરીકે આવ્યા. અને હિન્દુ પરિવારના સૌ વિદ્યાર્થી શિક્ષકો તરફથી હું હિમય પટેલ સ્પાર્ક ટુડેના બધા જ જે શ્રોતાઓ છે, જો I mean જોનારા લોકો છે, સ્પેક્ટેટર્સ છે, એ બધાને વંદન કરું છું. જય શ્રી કૃષ્ણ કહું છું. Thank you very.